હા, આજ મંગુને કામનું તો કી આવ્યો છો, પણ હજી મંગુ આવી નહીં. આય આય મંગુ આય.
દાદા, હું કામ કરવાનું છે?
એ મંગુ, કામમાં તો કાંઈ નથી, જો ઘર કામ કરવાનું છે, મારી રસોઈ બનાવવાની, લુગડા ધોવાના, ઠામડા ને એવું જ કરવાનું આપણે.
દાદા, dularam કેમ નીકળી ગયો?
એ નીકળ્યો નથી મંગુ, એ એને કાઢવાનો છે. એ કામમાં તો કાંઈ ઠેકાણું નહીં. હું ક્યાંક પ્રોગ્રામમાં જાઉં ને તમારો દીકરો અહીંયા ગાદીએ સડીને હૂતો હોય અને મહિનો થઈ જાય, પગાર દેવો એમાં ના નથી.
હારું હારું દાદા, એ તો મને કાંઈ નહીં કે ને.
એ મંગુ, એ તને કાંઈ નો કે, આ થોડું એના બાપાનું ઘર છે. અને આમ જો પેલા કાલના ઠામડા હેઠા સા વાળા પીડ્યા છે, એ ધોઈ નાખ એટલે જટ સા જડે.
હવે તો હાથમ આવે છે. દાદાને કેવું જ છે, બે જોડી લુગડા લઈ દ્યો ને કામે જ નથી રહેવું. દાદા, આ મંગુડી કાંઈ ઠામડા ધોવે છે?
એ હવે ઈ જ ધોશે, તારા કામમાં કાંઈ ઠેકાણું નતું, તું ઘર ભેગી નો થાય.
દાદા, તમારે મને પેલા જ કહેવાય ને. હવે મારે અત્યારે ક્યાં જાવું? આ મંગુડી, આ મંગુડી, તને શરમ થવી જોઈએ, કોકના રોટલા પાટું મારે તે.
ઈને કાંઈ કેમાં, ઈને મેં કામે રાખી છે અહીંયા. એ અહીંયા નથી કરાવું, આમ નીકળ બારો આય, કોઈ દી નો આવતો અહીંયા. મારો દીકરો મારો એક વાર તો મોડો મોડો આવો છે અને અહીંયા હવા કેટલી કરે છે.
કાદુલારામ, કિંમત મોઢું પડી ગયું છે.
ખજુરિયા, કાંઈ નહીં, હું bhuradada કામે હતો ને, મારે જેની ઓલી મંગુડીને કામે રાખી લીધી ને મને તગડી મૂક્યો.
સારું કર્યું કાઢ નાખ્યો. ત્યાં મને એમ તો ન ટકવા દેતો ને તું, હાલ તને કાઢ નાખ્યો ને.
આ તો હવે ઈ કામ કરશે, આપણે બે રહ્યા. ખજુરિયા, આનું કંઈક ગોઠવીને ભલા માણા,
શું છે? શું?
આના પગલા અહીંયા જ કાઢ. મારે મારા દાદાને કામે તો રહેવું જ છે.
પણ એમ નહીં તો આપણે બે જ રહેવાનું બોલ.
હે?
હા.
હા, તે પાકું જા, તમ તાર રાખું બસ.
ખા ગરાના હમ ખાધું ના.
આમ જો ગરાના હમ બસ, તમ તારે એને કાઢ ને એટલે આપણે બે અહીંયા કામે રહીશું બસ. મારા ગરાના હમ બસ.
પણ વાત નહીં કરી ને.
ના, વાત ન કરું પછી.
સમજો, મારી પાસે તો એક આઈડિયો છે.
પણ ખજુરિયા, એ કામ થઈ જશે?
થઈ જ જાય ને.
હે?
હા.
તો હાલ.
હા.
કે હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં. એ લાલ પીળા કપડા મને નહીં શોભે, એ મને નહીં શોભે, મને નહીં શોભે. હે હું તો ભગવા કપડા પહેરું મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં, મારું મન લાગ્યું ફકીરીમાં.
દાદા, ચામાં ખાંડ કેટલી નાખું?
એ મંગુ, બે ચમચી ખાંડ નાખજે અને રેડિયા જેવો પકવાય ને તા હું હે ને પગે લાગી જાઉં મંદિરે હો. હરિઓમ પ્રભુ પ્રભુ રામ રામ રામ.
હા હા, હું તો તૈયાર થઈને દી આવ્યો, પણ આ dularamને ભારે વાર લાગી. આને કમ્પ્લીટ જ છે. પેલી તારનો હે ને?
અરે પેલી ધારનો આમ જો તું પાઈ દઈશ ને એટલે બઠ્ઠો.
હા, તો તું નીકળ નીકળ, જાવ જલ્દી. બેટા, શરણામત લેતો જા, શરણામત લેતો જા.
બાપુ આ નવા આયા શું આજ?
હા હા, આજથી શરૂઆત કરી છે.
હે બાપુ, ખાંડ નાખતા ભૂલી ગયા સરણામતમાં, પણ આપણે કેવું નથી.
બચ્ચા, હવે કોઈ દર્શને આવશે?
એ ના ના બાપુ, અહીંયા ગામને કોઈને નથી પડી. આ તો હું એક ભગત છું ને એટલે નીતાન દર્શને આવું છું.
આ હા હા હા, બહુ ભારે કરી.
બાપુ એમાં શું ભરી ભારે કરી?
બટા, આજ પ્રસાદી રહીને મેં ઝાજી બનાવી નાખી. મને એમ કે આ દર્શને આવતા હશે. હવે આ પ્રસાદી કઈ મારે ફેંકી તો ન દેવાય. હવે તું ભગત છો ને એટલે આલે આ પીઝા બધી.
ના ના બાપુ, મારે એટલી તો ઘણી પ્રસાદી મારે આવી છે હો બાપુ.
હવે પીઝા ને ભગતનો દીકરો થાત તે પીઝા સાઈની મેની નો
બાપુ પણ આટલું બધું
પીઝા. હવે પ્રસાદીમાં એમ હું મોટા બગાડે?
બાપુ, જો તમારે રહેવું હોય તો રહી ગયો. કાલે આટલી બધી પ્રસાદી ન બનાવતા, હું એકલો નથી પીવાનો. હાલો તો જય સિયારામ.
જય સિયારામ.
મારી બેટી આ પ્રસાદીમાં આટલી બધું આ ફરે કેમ?
મારું બેટાનું શું થયું હોય છે? આ ખજૂરિયાનો આઈડિયો કમ્પ્લીટ વહી ગયો હોય છે ને તો હાલશે. બધું ધંધે લાગશું.
dularam, કામ કમ્પ્લીટ થઈ ગયું.
હા, કા બધું પાઈ દીધું?
અરે આખો ગ્લાસ ઠેકીને પાઈ દીધો.
હે?
હા હા,
એ તો આમ જો ખજૂરિયા, હાલે કયો ગાજ આવી. આમ જો અમે ખરેખરની જામશે કરીએ.
એક કામ કર, હું આ લુગડા બદલાઈ લઉં.
હા તો જા.
મંગોડે ગયા ગુડાણી અહીંયા માર સાલાય કેટલી અલજવાલ લગાડે
દાદા, દૂધ કાલનું હતું ને તે સા ફાટી ગયો.
તે તુંય ખાઈ ખાઈને ફાટી જઈ નજર કઈ.
મારી રે બાપા રે, આ ભગતનો દીકરો દારૂ પીને આવ્યો લાગે.
મને એમ કે dularam ને કાઢી નાખ્યો તો તારા કામ એવું ને એવું જ છે.
મારી રે બાપા રે, મારી ભગતના દીકરા હવે તો હાવ થાય છે હો.
અરે મને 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 બાપા બાપા
તમારા દાદે તંબુરો અને પીવે મજૂરો. વાંક તો ઓલા dularam નો કઈ નથી, પણ વાંક તારો છે ટાંટા. મારે નથી રહેવું હવે.
આ બાપુની પ્રસાદીએ તો પથારી ફેરવી.
કા મંગુડી, રેને કામે રેને જા રે.
તું રે ને સમસા.